Surat શહેરમાં ચોકબજાર પોલીસ સ્ટેશન અને salabatpura પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ઠગાઈ છેતરપિંડીના ગુનામાં છેલ્લા અઢી વર્ષથી નાસતા ફરતા આરોપીને ચોકબજાર પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમે ઝડપી પાડી. ચોકબજાર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ચૌધરી સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર મકરાણી સાહેબના સર્વેલન્સ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હતા. જે મુજબ ચોકબજાર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોએ ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે ચોકબજાર તથા salabatpura પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ઠગાઈ અને છેતરપિંડીના ગુનામાં છેલ્લા અઢી વર્ષથી નાસતા ફરતા આરોપી શીતલકુમાર મુન્નાલાલ અગરવાલ, ધંધો ઇલેક્ટ્રિશિયનનો, રહેવાસી પ્રિયંકા સોસાયટી, વિભાગ એક, ડિંડોલી શાક માર્કેટ, ડિંડોલી વાળાને ઝડપીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. આરોપીનું એટલું જ નહીં પણ salabatpura અને ગોડાદરા પોલીસ સ્ટેશનમાં બે જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં ચોકબજાર પોલીસ અને salabatpura પોલીસના વોન્ટેડ ગુનામાં તેને ઝડપી પાડવામાં આવેલ. Bureau report, Daily India T V, Surat.